બનાસકાંઠાના થરાદ ખાતે આવેલી શ્રી ગાયત્રી વિદ્યાલયમાં આજે રાષ્ટ્રીય ગૌરવના પ્રતીક એવા વંદે માતરમ ગીતની 150મી વર્ષગાંઠ નિમિત્તે એક ભવ્ય અને પ્રેરક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગૌરવપૂર્ણ પ્રસંગે પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે અધ્યક્ષસ્થાન શોભાવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં જ વંદે માતરમના ભાવપૂર્ણ ગાન સાથે કરવામાં આવી હતી, જેનાથી સમગ્ર વાતાવરણમાં રાષ્ટ્રપ્રેમનો માહોલ છવાઈ ગયો હતો.
આજે વંદે માતરમ રાષ્ટ્રગીતની 150મી જન્મજયંતિની ઉજવણી સમગ્ર દેશભરમાં કેન્દ્ર સરકારે ઉજવવાનું મિત્રો નક્કી કર્યું. રાષ્ટ્રની ચળવળ માટે વંદે માતરમ ગીતનું જે મહત્ત્વ હતું કે જે ગીતે શૌર્ય અને સ્વતંત્રતાના વિચારો આપ્યા, જેને લીધે અનેક ક્રાંતિવીરો લાલ બાલ પાલની જોડી, સુભાષચંદ્ર બોઝ, આવા અનેક સ્વાતંત્ર્ય વીરોએ આમાંથી પ્રેરણા લીધી અને આ પ્રેરણા લઈને જે દેશની ચળવળમાં ભાગ લીધો. મિત્રો, જે તે વખતની બ્રિટિશ સરકારે વંદે માતરમ ગીતના ઉપર પ્રતિબંધ પણ મૂક્યો. દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે જ્યારે મિત્રો રાષ્ટ્રગીત તરીકેનું સમર્થન આપ્યું, આજે સમગ્ર દેશમાં જ્યારે આખું વંદે માતરમ ગીત તમામ જગ્યાએ ગવાય છે, ઘણી જગ્યાએ તેનો વિરોધ પણ ઘણા લોકો કરે, ક્યાંક ક્યાંક બંધ કરવાની વાત હોય. સમગ્ર દેશની બધી શાળાઓમાં જ્યારે ફરજિયાત વંદે માતરમ ગાવાની વાત કરી ત્યારે પણ ઘણા લોકોએ વિરોધ કર્યો. મિત્રો, રાષ્ટ્રગીતની જે ભાવના છે એ જગાડતું આજે જ્યારે ગાયત્રી વિદ્યાલય થરાદ ખાતે એનો કાર્યક્રમ મિત્રો રાખ્યો હતો, બધા જ બાળકોએ સાથે સાથે સ્વદેશીપણાના શપથ પણ લીધા. આભાર.
વંદે માતરમ એકમાત્ર ગીત નથી, પરંતુ તે આપણા દેશને સ્વાતંત્ર્ય ચળવળનો આત્મા છે. તે દેશપ્રેમ, બલિદાન અને સંસ્કૃતિનું પવિત્ર પ્રતીક છે. આજના યુવાનોએ આ ગીતમાં રહેલા રાષ્ટ્રભાવ અને સંસ્કૃતિના સંદેશને પોતાના જીવનમાં ઉતારવો જોઈએ. આ તબક્કે સાંસદશ્રીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વદેશી અભિયાનને પણ યાદ કર્યું હતું અને સૌને સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા અને ભારતના વિકાસ યાત્રામાં હર્ષભેર સહભાગી થવા માટે સંકલ્પબદ્ધ થવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય ડૉક્ટર RV Patel, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ તેમજ અગ્રણીઓ જેવા કે હરચંદજી ઠાકોર, રૂપસીભાઈ પટેલ, દાનાભાઈ માળી, પ્રવીણભાઈ માળી અને રાસંગભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળા પરિવારના ઉત્સાહપૂર્ણ સહભાગથી કાર્યક્રમ ઉલ્લાસમય બની રહ્યો હતો. અંતે રાષ્ટ્રગીત સાથે આ પ્રેરણાદાયી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.